હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. અત્યારે સાડા દસ વાગી ગયા છે, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો ધારાબેન પર રમે છે અહીં ફૂલથી. અને બીજું કે આપણે ઘરમાં જો મમરી બનાવવાનું પણ ચાલુ છે, કેમ કે ઠંડી છે એટલે મમરી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે.
હું તો આ ઓલું બનાવું.
દર ઠંડીમાં અમે મમરી બનાવીએ છીએ. હું બનાવે ધારા તું?
આ
હે ના, મમરી બનાવવાની છે. શું બનાવવાનું છે?
મોમરી
એટલે ખીસીનું કામ ચાલુ છે, ખીસી બનાવવાની.
છે એટલે અમે ખીસી બનાવીએ છીએ.
આ કેવાનો લોટ છે?
લોટ છે ચોખાનો. ખીસી તો ધોવા દો. ચોખાનો લોટ ગરમ પાણીમાં નાખી દઈએ. ખીચડી થઈ ગઈ તૈયાર. તો હમણાં માટે લોટ બંધાઈ ગયો છે.
આવી રીતના કંઈક મમરીની રેસીપી બને છે. જો આવી રીતના કંઈક મમરી બને છે. જે હંસો છે એને આપણે ફેરવતા જાય એટલે મમરી બનતી જાય. તો ધારાબેન માટે મમરી બને છે. ધારાબેનને ખાવાની છે એટલે કાં ધારા? હે ધારાબેન ફૂલ લઈને રમે છે. તો
ઓહો.
આ કઈ ઝીણી મમરી છે.
હમ.
હવે બને છે ઝીણી મમરી. આ ઝીણી મમરી કા?
હમ.
તો મિત્રો જો ઝીણી મમરી બને છે. તો મિત્રો આપણે ટ્રાય કરીએ મમરી બનાવવાની, બને છે કે નહીં આપણે ભાઈ. જો ગાઈસ, તો મિત્રો હવે આપણે મમરી બનાવવાની ટ્રાય કરીએ, આપણે ફાવે છે કે નહીં, આવડે છે કે નહીં એમ જોઈએ.
મમ્મી
રેડી? આમાં જોઈ
હમ. બસ ગોળ કરો, ગોળ.
મમ્મી મને ખાવે મમ્મી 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 ખાવે.
બસ. ગુસ્સો રાખો, ગુસ્સો હંસો રાખો.
જો ધારા, મમરી આમ બનાવું, મને આવડે કે નહીં એમ જોવાનું.
મમ્મી મમરી ખાવી. હું મમરી ખાવી. મમ્મી મમરી ખાવી. મને મમરી ખાવાનું મન થાય. ટચ કરતી હતી.
લાવો, હું બનાવ.
મને મમરી ખાવાનું મન
બધી મમરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, બપોર થઈ ગયા છે, મમરી પણ બની ગઈ છે બધી. જમવાનો ટાઈમ એ થઈ ગયો છે, સાડા બાર વાગી ગયા છે અને અત્યારે હવે ચાલો અમે જમી લઈએ. અને આજનો બ્લોગ અહીં સુધી જ. તો મળીએ પાછા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.